નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન વય વંદના યોજના તરીકે પણ આ યોજનાને ઓળખવામાં આવતી હોય છે. તો તેમાં કઈ રીતના લાભ મળશે, કેટલો લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે અને તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાનો લાભ કઈ રીતના મળશે તેની માહિતી આપણી ચેનલ પર મૂકવામાં આવશે, જેથી તમને કોઈ પણ ઉપયોગી માહિતીઓ અથવા યોજનાઓ લાગુ પડતી હોય તો તમે તેને યોજનાનો લાભ લઈ શકશો. લાભ લેવા માટે બીપીએલ, જેમાં 0થી 20 સ્કોર લાભાર્થીને 60 વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિને આ વૃદ્ધ પેન્શન એટલે કે વયવંદના યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં કેટલો લાભ મળશે તો માસિક 750, જેમાં 60 વર્ષથી 79 વર્ષની ઉંમરની વ્યક્તિઓને 750 રૂપિયા, જેમાં માસિક રૂપિયા 1000, જેમાં 80 વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિને મળવાપાત્ર રહેશે, જે તમારે માસિક તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? સમાજ સુરક્ષા કચેરી સંબંધિત વિસ્તાર મામલતદારશ્રીની અરજી કરવાની રહેશે. કયા કયા પુરાવાઓ જરૂર પડશે તો 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, જેમાં બીપીએલનો દાખલો, નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી બહાર પાડેલ બીપીએલ યાદી, નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાનું પ્રમાણપત્ર તમારે હોવું જોઈએ. રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જન્મનો દાખલો, જેમાં પંચાયતમાં નોંધણી કરાવેલ હોય તો પંચાયતમાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ અને સરકારી ડૉક્ટર પેનલે આપેલું વયનું સર્ટિફિકેટ, જેમાં સરકારી દવાખાનામાંથી નિઃશુલ્ક મળવાપાત્ર રહેશે. એના પછી ચૂંટણી કાર્ડની નકલ, પેન્શન મંજૂર થયા પછી બેંક ખાતું ખોલાવી પાસબુક ચોપડીની નકલ સમાજ સુરક્ષા ખાતામાં અને મામલતદાર શ્રી કચેરી લેખિત આપવાની રહેશે અને દર વર્ષે હયાતી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એટલા તમારી પાસે પુરાવા હોવા જોઈએ તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.